તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. આજે હું કામે જવાની છે એટલે ધીમાઈના પપ્પા વિડીયો બનાવશે, તો એન સુધી બનાવી રહેજે અમારા બ્લોગ વિડીયોમાં. હું આખો દિવસ નથી આવવાની, સાંજે આવવાની છે. અને ત્રણ ને મારા બનાવીને બધા કામે આગળ વહી ગયા છે, હું એકલી રહી જઈશ. તો ચાલો ફટાફટ જઈશું. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. ને ધીમાઈના પપ્પા આરતી કરે છે, તો સાંજે હું આવીશ ત્યારે ધીમાઈના પપ્પા બતાવશે.
તો એવરીવન, આપણે હવે તૈયાર થઈ નાસ્તો બાસ્તો બધું કરી નાખ્યું. પડી જાય રે, હેઠી ઉતાર, હેઠી ઉતાર, આવ અહીંયા અહીંયા અહીંયા, એ એ એ એ પડી જાય ને તો તારા છે ને બધું અહીંયા છે ને ઢીલું ઢીલું હોઈ જાય. કપાની પાડે બેટા, મેં હમણાં છૂટી નવરાયો. દેખ આ બધો તાર પગમાંથી ને બધે કપા પર નહીં સડે, પડી જવાય, ઊંધડી ભરાય રે મહા. તને ધર લે તે ભમજિયા ખાવા ઉભરે કાઢી હાલો, ભમજિયા ખાવા ને લે અહીંયા આવતે રે, અહીંયા બીજા હેઠી બીજા બસ આજે હા. ઓહો, મેં બી ખામ બોટું બસ, તું બી ખાવા. સારું ચાલ, મેં આટલું થોડુંક સાફ કરી નાખું. આ બધું રમણ ભમણ ને ઘમણ ને હમણ હોય બધું. મારે બધું ઘરનું કામ મારે કરવાનું છે. ધીમાઈ તો કામે વહી ગઈ અને મારે ઘરે ધીમાઈ હાસવાનું અને હું ઘરનું કામ કરવાનું. તો એન સુધી બન્યા રહો, જે કરું છું ને એ બધું બતાવીશ. આ આ દેખ, યુ દેખ, આ બાલ, યુ ગિલાસ લે ચાલ, આપણું દૂધ કાઢવા જઈએ. યુ ગિલાસ, યુ ગિલાસ લે, યો યો ચાલ ચાલ. દોસ્તો ચલો, અત્યારના 10 વાગે છે તો બકરાને પાણી બાણી બતાવી દઈએ. અરે ચાલ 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 ચાલ, તું બી આગળ ચાલ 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 ચાલ, વેલ વેલ ચાલ, વેલ વેલ ચાલ. આ વાગે ચાલ, મેં બુ લેતા આવો બોકી જોગું. દોસ્તો બોકડાને પાણી પાઈ નાખું. તો અત્યારના 10 વાગી રહ્યા છે ને, અત્યારે ટાડું હેમ જેવું પાણી હે દેખે. આ એ બસ, તો પાણી પીવડાવી દઈએ બોકડાને, પછી આને દૂધ કાઢી આલો. ઉભી રહ્યા, મેં આવો હા, પાણી બુ લેતા આવો. બુ લાવીને બોકડાને પીવડાવી દઈએ હા, પછી આપણે દૂધ કાઢીએ. પહેલા બોકડીને પાણી પીવડાવી દઈએ. અરે યાર, અહીંયા બી સેવાલ ને સેવાલ બધું. ચલો પાણી તો પીવડાવી દઈએ. એન સુધી બનાવ્યો. દાડો જો કેટલો સડી ગયો. તો ચલો ધીમકા અંગે ઉભી રહે હા, નહીં તો મારે બોકડી. ચાલ ચાલ, મેં કાઢી હાલો, પણ પહેલે પાણી પીવડાવી દઉં હા ને, ખડી ઉભી રહે. લે પીવે છે કે નહીં ખબર નહીં. હાવ લે, ત્રિક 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 ત્રિક, વાહ વાહ, પીવે છે, પીવે છે બોકડી, પાણી પીવે છે. ઓલા બી તલ વખલ કરે છે, બધું નાખી જ દીધું. દોસ્તો સવારે વાલ્યું હતું અને કમ્પ્લીટ કર્યું હતું, પણ પાછું જો કરી નાખ્યું ને એવો હતો ને એવો. દેખ ટીમકાને કો કરવું, ઉભી રે ઘડીક, ઉભી રે, ઉભી રે હા. આપણો પછી આ પાણી પીવડાવી દઈએ, પછી પીએ દૂધ ખાવું. આ જોઈ શકો છો નાની પીવે છે કે નહીં. અરે થરીન તગારાની પથ્થર ખાંડી નાખી. અરે થરીન, ચલો આમને કોઈને તરહ નથી, ઓલી તડકામાં રહે છે ને એટલે એને તરહ લાગેલી. આ જો તગારું કરી નાખ્યું ને બોસ કે. આજે ઘરના કામમાં જ બધું ટાઈમ જતો રહેવાનો છે, જોઈ શકો છો. ચાલ લાવ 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 લાવ, કાઢી આલું દૂધ, કાઢી આલું, પીહીને નાખી નહીં દેતી હોય હો. તો ચાલો, આ ઊભી રહેશે કે નહીં ખબર નહીં, કારણ કે સવારે જ કાઢ્યું હતું દૂધ. આ ધીમાઈ માટે કાઢું છું એટલે કાઢવા દે બરોબર છે. ફાઇનલી એને દૂધ કાઢી આપ્યું છે અને પી હોતજી. અને બોકડાને કમ્પ્લીટ બધું નાખ્યું છે. આ પેલું શું કહેવાય, ગોતું કે એ ગોતું નાખી દીધું આ પેલા ફમજાનું. તો ચાલો હવે આને વાખી દઈએ, કારણ કે એ હડે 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 હડે, ચાલ ચાલ ચાલ, હડે ચાલ ચાલ, બોકી મારે હે, ચાલ. ઓ તેલી કેસા મોકલ લિયા. ચલો ફટાફટ મેં બાયણું વાખી નાખું. દોસ્તો, ઓલો કપાર્યો ને એ ફેરવાનો હતો, અત્યારે ફેરવવામાં ને ફેરવવામાં 10 વાગી ગયા અને ધીમાઈને દૂધ કાઢી આલ્યું છે. કેવું મોહ કર્યું. એ તું શું કરે કહેવાય લી? હે જો ગોબરી હાવ થઈ ગઈ તું. અને આ બધું હજુ મારે કરવાનું બાકી છે. આ જોઈ શકો છો, આ બધું રમણ ભમણ પડ્યું છે. ચાલો મારે આ બધું કરવાનું છે. ધીમાઈ જે છે ને એટલે પથ્થારી ફરી ગઈ છે. બધું કામ રહ્યું ને એ ખેતરના કામ કરતાંય વધી ગયું. તો ચલો ફટાફટ કંઈક નિપટાવીએ અને આને પહેલાં બહાર દઉં, પછી કંઈક કામ કરું. સો ફ્રેન્ડ્સ, અત્યારના વાગ્યા છે 12 અને 12:30 થવા આવ્યું છે આપ જો કે. તો કમ્પ્લીટ બધું સાફ સફાઈ કરીને નવરો થઈ ગયો છું. તમને બતાવું, જે તમે આ જોઈ શકો છો, કમ્પ્લીટ વારી નાખ્યું છે ને, આ બધું કમ્પ્લીટ કર્યું દોસ્તો. અને આ કપા છે વરસાદ પહેલાંનો, એટલે અંદર ને અંદર રાખ્યો છે અને વરસાદ પછીનો કપા ઓલો રહ્યો એટલે એને બહાર રાખ્યો છે. શું કહેવાના, આ અંદર તમે જોઈ શકો છો કમ્પ્લીટ. હવે ગમે છે ને, આ જો સાદરા ઉપર મૂકી દીધા અને અહીંયા કણે. અને ધીમા અહીંયા આટલું બધું કામ કરતાં કરતામાં હુઈ ગઈ બરોબર, એને તો ખવડાવી દીધું હતું મેં એટલે હુઈ ગઈ. અને આ જોઈ શકો છો ખૂણા ખોચકાના અહીંયા આ રીતના ટીંગાડી દીધું છે બધું. અને હવે કંઈક મસ્ત લાગે છે કે નહીં? તો ચલો હવે હું જમી લઉં. જમવા માટે શું બનાવ્યું છે એ જોઈએ પહેલાં. ચલો હું ખાઈ લઉં બરોબર. ખીચડી અને આ શેનું શાક છે? બટેકાનું શાક છે. ચલો જમીન પછી મળું તમને. તો ખાઈ લીધું છે અને મસ્ત મજાનું ટાઢું ગોળાનું પાણી પી લીધું. અને હવે આ લઈ લઉં બધી વસ્તુ અને બહાર લઈ અને ધોવા મૂકવું હોય મૂકી દઉં બરોબર. અને ધીમાઈ તો હજુ હુવે જ છે. ચાલો આને મેં મૂકી દઉં ધોવા માટે. તો સૂર્ય કંઈક આટલો ચડી ગયો બરોબર આપણી સોટલી પર. દોસ્તો અત્યારના કંઈક વાગવા કરે છે, એ બોકડું છૂટી ગયેલું લાગે. હા, બાંધવું પડે એટલે આ મોટલી બોકડી આવે. અરે રે, બધું રમણ ભમણ. ચાલો બાંધી નાખો ફટાફટ. ફાઇનલી દોસ્તો 1:30 થઈ ગઈ છે. ચલો ફટાફટ પાણી ભરી લઉં, 2 વાગે લાઇટ વહી જાય છે. ફટાફટ ભરી લઉં પછી હું તમને બતાવું. ફાઇનલી પાણી ચાલુ છે ભરવાનું, બતાવું તમને. જોઈ શકો છો આ છે આ મારા હાડુ એમનું ગોળું અને આ મારું અને આ દેગડી એમની જ છે. તો ફટાફટ ભરી લઈએ. એરિયા દાળીએ ગયા છે એટલે આપણે બધું સાચવવું પડશે, નકર પાણી વિનાના રહેશે. આ લાઇટ જવાની તૈયારી છે દોસ્તો, એટલે ફટાફટ ભરી લઉં. ચલો ભરીને પછી તમને મળું બરોબર. આ જોઈ શકો છો મોટર ચાલુ છે અને ચલો ભરાઈ ગયું છે. આ બે જ ગોળા ભરવાના હતા.
તો હલો એવરીવન, હવે પાણી ભરીને બેઠો છું. હાય, શાંતિ થઈ, નકર આ લાઇટ વહી જતી ને તો પાણી કઈ રીતના પીવું એ વિચાર કરવા જેવી વાત હતી. આ તમે જોઈ શકતા છો, ઓલા કણે આપણે ગોળું ભરીને મૂકી દીધું છે ટાઢું એકદમ એમ જેવું. તો હવે આવતીકાલે આટલા ટાઈમ લગી હાલ છે. મેં હજુ જાગી નથી, તમે જોઈ શકો. ગઈ લાઇટ ગઈ દોસ્તો, જોઈ શકો છો લાઇટ વહી ગઈ છે. હવે આવશે પાછી ડીમ, હજુ ધીમાઈ જાગી નથી. ફાઇનલી આવી ગઈ છે પાછી લાઇટ, તમે જોઈ શકો છો. અને ધીમાઈ હજુ જાગી નથી. ફ્રેન્ડ્સ, જાગી ગઈ છે ધીમાઈ અને હવે સીધી દૂધ લેવા માટે તૈયાર થઈ ગઈ છે. એટલે ચાલ ચાલ ઓકે જા, બસ બસ, ચાલ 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 ચાલ, દૂધ કાઢવા જઈએ, બરોબર. હા, કાઢી દીધું દૂધ. કેવું મસ્ત થાય બેટા. ફેદરું થયું ભાઈ, ઘડી ઘરે રહેવા દે. તો બકરી હવે આને સારો આપી દઈએ, બરોબર. અને જોઈ શકો છો કૃષ્ણ આવી ગયો છે. તો સાંજ પડી ગઈ એવું નહીં માનતા. કૃષ્ણ કે શું લેવા આવતા રહેલા?
નાનીને દાવ દાવ છે.
કોઈ નાની ને કી?
હા.
ઓ નાનીને કા તાવ સડી ગયો?
મને ખબર.
હો, એ પાછી મને બી નહીં ખબર. બાકી છે ને તીને આવતા રહ્યા ને મમ્મીને એમ કાં આયા?
હા. મમ્મી ખેતરમાં આયા.
ખેતરમાં આયા, બરોબર. તે તમે ઉતરા આવતા રહ્યા, કોઈ કોઈ આયા?
પપ્પા ને કીધું.
તીન જણા. અને બાઈ?
બાઈ બી.
બાઈ બી આવી. એ હાવ છે ને ખાવાનું બાકી કે ખાઈ લીધું?
ખાઈ લીધું.
ખાઈ લીધું, બરોબર. ચલો દોસ્તો, તો આવી રીતના બધું છે. એવરીવન, અત્યારના વાગી રહ્યા છે 4. એ એ એ હમણાં એ શેઠે શેઠે ચૂલો હલગે, આપણું ચા નહીં મેલવા. દોસ્તો, આ ચા મૂકવા માટે ચૂલો હરગાવું હું. ફાઇનલી ચા પીવાનું ચાલુ થઈ ગયું છે અને ત્યાં કણે તપેલી પડી છે અને અમે બધા સાંયે લઈને આવતા રહ્યા છે. અને ચા પીધા વગર મન ના લાગે ને બેટા. તો ચાલો ચા પી લઈએ ફટાફટ, મસ્ત મજાની બકરાના દૂધની. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો ગાયો જઈ રહી છે ચરવા અને અમુ ચારો લેવા રહ્યા નહીં કિંજલ? જોઈ શકો છો કપાનો મસ્ત મજાનો ખૂણો ખૂણો. આ જોઈ શકો છો ગાયો જઈ રહી છે. અને દોસ્તો 5 વાગવા આવી રહ્યા છે, તો બને રહો એન સુધી. અમે ચારો લઈ લઈએ બકરા હાટુ. એન્સ આવી ગયા છે ચારો લઈને. ત્યાં કારણે બીજો રાખ્યો છે અને બીજો બાકીનો તમે જોઈ શકો છો થોડો થોડો આપ્યો છે અમને બધાને. અગર આ બહુ બગાડે છે ને અત્યારે વાળ્યું છે, સરસ મજાનું વાળીને કમ્પ્લીટ દેખાય છે. હવે અમે જઈએ સીધા સોળી વીણવા માટે, બરોબર. હજુ ધીમાઈ આવી નથી, બરોબર. ધીમાઈ આવીને જ આ બ્લોગ વિડીયો એન્ડ કરે. કાં આવે? હા, એવું છે દોસ્તો, ધીમાઈનું નામ આ ધીમાઈ છે, પણ હું આ ધીમાઈના મમ્મીને ધીમાઈ તરીકે આ ધીમાઈના નામેથી બોલાવું છું. એટલે આને એવું લાગ્યું કે આ ધીમાઈ હવે. હા, આ કૃષ્ણાના મોબાઈલ ધરાયા છે, કે રીતના ધરાયા બોલા. સાંજનો નજારો કંઈક જો આવવા મળે છે. પેલા રે ઈ દરિયા છે, જોખવાનું ને એવું બધું કરે. સૂર્યનારાયણ કંઈક આવી રીતના બુડવા જઈ રહ્યો છે. 5:30 થઈ ગયા છે દોસ્તો. ઘડીકમાં આટલી થઈ ગઈ છે સિંગો અને કૃષ્ણ ત્યાં કણે વીણવા જઈ રહ્યો ને આ કિંજલી અહીંયા વીણે છે, એટલી બધી આવી છે. અરે માન માન લાવે લે દોસ્તો. સિંગો વીણી લીધી છે એટલે કિંજલ લઈને જાય ને તો કેમ કે તું બી જા એમને પાછળ. હા, સાંજ પડી ગઈ છે ફાઇનલી અને તમે જોઈ શકો છો સૂર્યનારાયણ બુડી ગયો છે કમ્પ્લીટ. અંધારું અંધારું થવા માંડ્યું છે ને આ તમે જોઈ શકો છો ધીમા અહીં આ ભાજી લાવી છે ઝરકલાની અને ભીંડો ને આ બધું હવે સંભારો બેહી ગયો છું. હાલો હવે આ શાક બાક તૈયાર કરી નાખીએ. ચલો વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.